નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જ્ઞાન એજ બંધન છે અને જ્ઞાન જ્યાં જ્ઞાન વસે ત્યાં હું પણ હું પડેલું જ હોય છે. તો જ્ઞાનથી હું પ્રગટ થાય છે અને એ હું એ જ બંધન થઈ જાય છે. કેમ કે હું એટલે બે થઈ જાય છે, હું અને અસ્તિત્વ. તો અસ્તિત્વ આપણાથી અલગ નથી, આપણે સ્વયં અસ્તિત્વ છીએ. પણ આપણે કહીએ કે હું શું, એટલે છું તો બરાબર છે, અસ્તિત્વ તો છુંમાં જ છે, અસ્તિત્વ હુંમાં નથી. પણ હું આવી ગયું તો અસ્તિત્વ આપણાથી અલગ પડી જાય છે. આપણે એક માની લઈએ કે ધારો કે આપણે એક કરોડ મનુષ્ય ભેગા થયા છે, એમાં કોઈ જ્ઞાતિ નથી, કોઈ જાતિ નથી, કોઈ ધર્મ નથી, કંઈ જ નથી, બધા સિર્ફ મનુષ્ય જ મળ્યા છીએ. એમાં કોઈ ક્ષત્રિય નથી, કોઈ બ્રાહ્મણ નથી, કોઈ વૈશ્ય નથી, કોઈ શૂદ્ર નથી, કોઈ મુસ્લિમ નથી, કોઈ શીખે નથી, કોઈ ઈસાઈ કોઈ જ નથી, બધા મનુષ્ય જ છીએ. પણ એમાં એક કરોડ મનુષ્યની અંદર જો એક માણસ ઊભો થઈને કહી દે કે હું ક્ષત્રિય છું, તો શું થશે? એ બધાથી અલગ પડી જશે, એ સ્વયંથી તૂટી જશે, એ અલગ પડી જશે. તો એને એનું જ્ઞાન છે કે હું ક્ષત્રિય છું, તો એનું હું પણાનું જે જ્ઞાન છે એ જ એને એક કરોડ પબ્લિકથી અલગ કરી શકે છે અને એનું પોતાને બાંધી શકે છે. અહીં એને એટલે જ કહેવાય છે કે જ્ઞાન એ બંધન છે. તો જ્યાં સુધી મનુષ્યના મનમાં હું છુંના વાદળો ઘેરાતા હોય છે, હું છુંના વાદળો દોડતા હોય છે, ત્યાં સુધી તેને બંધન જ કહેવાય છે. કારણ કે હું છુંમાંથી જે શબ્દ હું છે અને એ હું શબ્દ એ જ મનુ મનુષ્યની અજ્ઞાનતા દશા છે અને અજ્ઞાન દશાવાળા જ હુંને પકડી રહ્યા છે. કારણ કે હું એટલે તમે પોતે જ થઈ જાઓ છો, તો હુંમાં બેપણું આવી જાય છે, એટલે કે તમે અને આ આંખથી દેખાતું અસ્તિત્વ અલગ પડી જાઓ છો. પરંતુ જો મનુષ્યના અંદરથી હું નીકળી જાય અને ફક્ત શું શબ્દ જ બચે, તો અસ્તિત્વ નદીઓ, પહાડો, જંગલો, વનસ્પતિઓ, પશુ, પ્રાણી, જાનવર, અમીર, ગરીબ, જ્ઞાતિ, જાતિ, કોમવાદ, આ બધું જ એક થઈ જાય છે.
કારણ કે સુપણું એ જ બ્રહ્મ છે. અને જ્યારે તમે હું બોલો છો ત્યારે તમારી અંદર તમારું કેન્દ્ર હોય છે અને અસ્તિત્વનું કોઈ જ કેન્દ્ર હોતું નથી. પરંતુ જ્યારે તમે છું બોલો છો અને હું પણ મટી જાય છે ત્યારે તમારી અંદર કોઈ જ કેન્દ્ર હોતું નથી, કેમ કે છુમાં તમે પોતે જ બસતા નથી, ત્યારે તમે પોતે જ વિરાટ અસ્તિત્વ બની જાઓ છો. કારણ કે છુમાં તો તમારા અંદરના અંદરની બધી જ લહેરોનો નાશ થઈ જાય છે અને તમે પોતે જ નિસ્તરંગ થઈ જાઓ છો. અને એ જ નિસ્તરંગતા એ જ સાગરનું રૂપ છે. અને આપણે જે હું કહી રહ્યા છીએ એનું મુખ્ય એક જ કારણ છે કે બહારનું એકઠું કરેલું જ્ઞાન, ગુરુઓ પાસેથી શીખેલું જ્ઞાન, શાસ્ત્રોમાંથી શોધેલું જ્ઞાન, તો જે જ્ઞાનને તમારી સ્મૃતિ કહેવાય છે. અને જ્યાં સ્મૃતિ છે ત્યાં બંધન છે, ત્યાં મુક્તિ નથી. અને જ્ઞાનનો જે અનુભવ થાય છે તે અનુભવ કોઈ પણ શાસ્ત્રોના શબ્દોમાં થતો નથી અને અનુભવનો સ્વાદ શબ્દોથી વર્ણવી શકાતો નથી. તો આપણે માની લો કે એક જ્યોત પ્રગટી રહી છે, એક અગ્નિ બળી રહી છે અને એ અગ્નિમાં તમે હાથ ઘાલી દીધો તો તમારા આંગળા બળી ગયા. હવે તમે બળી ગયેલો તમારો જે આંગળાનો હિસ્સો છે આપણે એ કોઈને આપણે બતાવી શકીએ કે જુઓ હું આટલો બળી ગયો છું, પણ એનો જે તમને બળવાનો અનુભવ થાય છે, તમારી અંદર વેદના થાય છે, તો એ આ બળી ગયેલા હાથ ઉપર તમે લાખો પુસ્તકો લખો, કરોડો પુસ્તકો લખો, તો એમાં તમારી બળી ગયેલી આંગળીઓનું તમે વર્ણન કરી શકશો. પણ તમને એની શું વેદના થઈ રહી છે? તમારી આંખમાં આંસુ કેમ આવી રહ્યા છે? કઈ વેદનાના કારણે આંસુ આવી રહ્યા? તમે હા, શાસ્ત્રોમાં તમે લખશો કે મને વેદના થઈ રહી છે, મને ભરપૂર વેદના થઈ રહી છે અને વેદનાના કારણે મને આંસુ આવી રહ્યા છે. પણ વેદના કયા પ્રકારની થઈ રહી છે તમે વેદના બતાવી શકશો? ના. તો એ રીતે જ છુપણામાં એટલે કે સુપણો સ્વ અનુભવ છે અને હું પણ એ કોઈ અનુભવ નથી. અને સુપણાનો અનુભવ આજ દિન સુધી કોઈ બતાવી શક્યું જ નથી અને એ વસ્તુ અશક્ય છે. હા, આપણે હું પણ આનો અનુભવ બતાવી શકીએ છીએ કે મેં રામાયણ કંઠસ્થ કરી લીધી, મેં ગીતા કંઠસ્થ કરી લીધી, મેં ગ્રંથો કંઠસ્થ કરી લીધા, એમાં આ લખ્યું છે, એમાં આ લખ્યું છે, એમાં આ લખ્યું છે, એમાં આ લખ્યું છે, બધું જ આપણે બતાવી શકીએ છીએ. પરંતુ જે આપણી આંગળીઓ બળી ગઈ છે એની વેદના તમે કોઈ પણ શાસ્ત્રમાં નહીં બતાવી શકો, કોઈ પણ પુસ્તકમાં તમે નહીં બતાવી શકો, તો એને વર્ણવી શકાતું નથી. જેમ એક માણસને સાકર આપણે ખાધી તો એના સ્વાદનો અનુભવ તેને પોતાને જ થાય છે અને તે માણસ લાખ કોશિશ કરે તો પણ સાકરના સ્વાદનું વર્ણન તે કરી શકતો નથી. એવી જ રીતે છૂનો અનુભવ તો ત્યારે જ થાય છે કે મનુષ્ય અંદરથી અને બહારથી સંપૂર્ણપણે નિઃશબ્દ થઈ જાય છે અને તેના અંદર જે ભાવ પડ્યો હોય છે કે હું જાણું છું, હું જ્ઞાની છું, હું ગુરુ છું, હું સંત છું, હું ફકીર છું, હું સેવક છું, આ બધા જનું પૂરેપૂરું વિસર્જન થઈ જાય છે. જેમ આપણે જોઈએ છીએ કે સાગરમાં સફર કરવી હોય તો સાગરના કિનારે બાંધેલી હોડીના પૂરેપૂરા બધા જ બંધન તોડી દેવા પડે છે અને ત્યારબાદ તે હોડી સાગરના કિનારો છોડીને સાગરની યાત્રા કરે છે અને ત્યારે જ તે હોડીનું હું પણું મટી જાય છે. કેમ કે જ્યાં સુધી હોડી સાગરના કિનારે બંધાયેલી હતી ત્યારે તેની અંદરનું હું બંધન હતું, પરંતુ સાગરમાં હોડી જાય છે ત્યારે હું પણું છૂટી જાય છે અને ફક્ત છુપણું જ રહે છે. કારણ તે હોડી પૂરેપૂરી બધા જ બંધન તોડીને સાગરને સમર્પિત થઈ ગઈ છે. તો અનુભવનું જ્ઞાન એજ બંધન છે. તો કારણ પરમાત્મા રૂપી સાગર નિઃશબ્દ છે. હવે જો પરમાત્માને પકડવો હોય, પરમાત્મા રૂપી સાગરમાં આપણી સુરતારૂપી હોડીની સહેલ કરવી હોય તો પહેલી વાત તો એ જ છે કે જગતમાં જેટલા પણ શબ્દો છે, જેટલા પણ અક્ષરો છે, આગળ પણ મેં વાત કરી હતી, એ આ બધા જ સાગરના કિનારા જેવા છે અને કિનારે બાંધેલી હોડી જેવા છે. એ કોઈ દિવસ નિઃશબ્દમાં પ્રવેશ કરી શકતા નથી. અને હવે નિઃશબ્દના પ્રવાહમાં પ્રવેશ કરવા માટે જ નિઃશબ્દ થવું પડે.
તો હવે જ્યાં એક આપણે સામાન્ય રીતે આપણી સામાજિક સંસાર આપણી આપણી રીતે આપણે સમજીએ. ધારો કે આજે આપણે અહીં બેઠા છીએ, આપણા ઘરમાં જે વ્યવસ્થા છે એ બરાબર છે, પણ કોઈ એવો કોઈ મેઇન માણસ હોય ભારતનો અને એ તમને એને તમારી યાદ આવી જાય, એ તમને ફોન કરે કે તમે મને મળવા આવો, તો શું આપણે આ રીતે જે સ્થિતિમાં બેઠા એવા જઈશું? ના, કંઈક એના પ્રમાણમાં બની ઠનીને જઈશું. તો હવે જ્યાં શબ્દ છે, જે જે બાદશાહ છે, મહાસમ્રાટ છે, જે પરમાત્મા એ મહાસમ્રાટ છે અને મહાસમ્રાટ એ શૂન્ય છે, તો હવે એની પાસે શબ્દો લઈને જવું જ કેવી રીતે? એ સ્વયં નિશબ્દ છે, તો એની પાસે જવા માટે નિશબ્દ બનીને જ જવું પડે. અને જ્યારે નિશબ્દ છે તો શબ્દોની પરમાત્મા રૂપી સાગરના કિનારે બાંધેલી હોડીઓ જ છે. પરમાત્મા પોતે સ્વયં જ છે, એટલે જ શૂન્ય પૂરું અસ્તિત્વ છે, શું વિરાટ છે, શું અસીમ છે, શું અનંત છે અને શું અદ્વૈત ભાવ છે. કેમ કે જ્યાં શું જ બચ્યું છે ત્યાં હું પણ બચતું નથી, ત્યાં બે પણું આવતું જ નથી. મતલબ પૂરું અસ્તિત્વ છુથી જ રમી રહ્યું છે, એ જ પરમાત્માની લાલી છે. પરંતુ આપણા બહારના જ્ઞાનના કારણે જે આપણા અંદર હું આવે છે એ જ જ્ઞાન મનુષ્યને બંધનમાં નાખી દે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.